D N T V, a leading local news channel of Vadodara.
જામકંડોરણા ખાતે આયોજીત કરાયેલ સાત સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભામાં અધ્યક્ષ સ્થાને હાજરી આપનાર છે. આ અંગેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. જામકંડોરણાના કાલાવાડ રોડ ખાતે આવેલ કુમાર છાત્રાલયમાં યોજાનાર સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભામાં રાજ્ય અને કેન્દ્ર સરકારના મંત્રીઓ તેમજ ધારાસભ્યો ઉપસ્થિત રહેનાર છે. આરડીસી બેંક, રાજકોટ દૂધ ઉત્પાદન સંઘ લિમિટેડ, રાજકોટ જિલ્લા ખરીદ વેચાણ સંઘ લિમિટેડ, રાજકોટ જિલ્લા સહકારી પ્રકાશન અને મુદ્રાલય, રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડના કર્મચારી સાથે જ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાનારી આ વાર્ષિક સાધારણ સભા ઉદ્ઘાટન તરીકે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને દીપ પ્રાગટ્ય વિધિ કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે કરશે. લગભગ દસ હજાર જેટલા લોકો આ વાર્ષિક સાધારણ સભામાં ઉપસ્થિત રહેનાર છે. રાજકોટ જિલ્લા કક્ષાની સહકારી સંસ્થાઓની વાર્ષિક સાધારણ સભામાં અકસ્માત વીમા ચેકનું તેમજ સહકારી શિબિર અને મોટરસાયકલ ઇનામ વિતરણ કરવામાં આવશે.